અસહ્ય ગરમીમાં અત્યારે અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા ઠંડા શરબત અને છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે મોડા મોડા હવે શક્તિપીઠ અંબાજી દ્વારા પણ છાશ વિતરણની શરૂઆત કરવામાં આવી છે. સતત પડી રહેલી અસહ્ય ગરમીને પગલે અંબાજી ખાતે આવતા શ્રદ્ધાળુઓને ઠંડક મળી રહે તે માટે અંબાજી મંદિરમાં આવતા ભક્તો માટે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ઠંડી છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અત્યારે પડી રહેલી ગરમીને પગલે યાત્રાળુઓને ડિહાઇડ્રેશનથી બચાવવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા હાલ જે ગરમીનો માહોલ છે, ખૂબ જ ગરમી પડી રહી છે અને એના માટે ટ્રસ્ટ ટ્રસ્ટ દ્વારા ભાવિક દર્શન કરવા આવતા માઈ ભક્તોને છાશનું વિતરણ આપણે દાતાઓના સહયોગથી ચાલુ કરેલ છે અને એનાથી આજે પહેલો દિવસ કર્યું છે, એનાથી ખૂબ જ સારો પ્રતિભાવ મળ્યો છે અને આગામી દિવસોમાં પણ જ્યાં સુધી ગરમી રહેશે ત્યાં સુધી આપણે એ વિતરણ છાશનું ચાલુ રાખવાના છીએ. સાથે સાથે એનાથી સનસ્ટ્રોક વગેરે ઓછું લાગે અને લોકોને રાહત મળે. સાથે સાથે થોડા દિવસ પહેલાં, બે એક દિવસ પહેલાં આપણે દરેક માઈ ભક્ત આજે આવતા ગરમીના બચવા માટે દરેકને આપણે ઓઆરએસના પેકેટ, ઓઆરએસ પણ આપ્યા હતા અને ઓઆરએસનું સોલ્યુશન બનાવી બધાને પીવડાવ્યું હતું. એ આરોગ્ય વિભાગના સહયોગથી આપણે કર્યું હતું.